થઈ જાવ તૈયાર દોસ્તો. સવાલ સોળ ગુણનો સંસ્કૃતની અંદર બોર્ડની તૈયારી માટે તમારા માટે પચીસથી ત્રીસ પેપરના સોલ્યુશન લઈને આવું છું મિત્રો. તમારે આ સોળે સોળ માર્કને જો લેવા હોય તો આ બધા જ વિડીયોને વ્યવસ્થિત રીતે જોવાના છે અને સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, તમારા મિત્રો સુધી શેર કરવાની છે અને તમારા વ્યાકરણના સોળે સોળ માર્કને લેવા માટે હું બધા જ પેપરના સોલ્યુશન હું તમને કરાવવાનો છું. તો તમારે આ પેપરના સોલ્યુશનને જોવા માટે મારી સુધી મારી સાથે જોડાયેલા રહેવું પડશે અને તમારા બધા જ બધા જ બધા જ વ્યાકરણના પ્રશ્નોના સોલ્વ કરીશું. જેટલા પણ પ્રશ્નો હોય કોમેન્ટ કરી જણાવજો, હું તમને કોમેન્ટમાં જવાબ આપીશ. અને હિન્દીના અને ગુજરાતીના એના પણ પચીસ પચીસ પેપર વ્યાકરણના, એટલે તમારા જે હિન્દીવાળા મિત્રો છે જેણે વિકલ્પમાં હિન્દી રાખ્યું છે એની ચેનલ શેર કરજો. અને ગુજરાતી તો બધાને છે, માટે ગુજરાતીના પણ વિડીયો તમારે જોવાના છે અને મિત્રો સુધી શેર પણ કરવાના છે. તો શરૂ કરીએ દોસ્તો પેપર નંબર એક, અને એ છે સવાલ સોળ ગુણનો, જેની અંદર સૌથી પહેલો જ છે સમાનાર્થી દરિદ્રતા. ત્રણ વિકલ્પો આપ્યા છે, તો તમે સૌ જાણો છો દરિદ્રતા એટલે ગરીબાઈ. તો દરિદ્રતાનું સમાનાર્થી ઘણીવાર ઉતાવળમાં આપણે સમૃદ્ધિ કરી બેસીએ છીએ. આપણને પ્રશ્ન શું પૂછાણો છે યાદ રાખીને જોવાનું કે ભાઈ દરિદ્રતા, તો મારે એનો સમાનાર્થી શબ્દ જોવાનો છે, વિરુદ્ધાર્થી નહીં. નહીતર ઘણી વખત આપણે દૈન્યમ એટલે ગરીબાઈની જગ્યાએ સમૃદ્ધિ ટીક કરી અને આપણો માર્કને જતો કરતા હોઈએ છીએ. વિરુદ્ધાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી એકધા એક વખત, તો એનું બનશે, સોરી હો દોસ્તો, આ તો આન્સર છે, મારાથી થોડી ઉતાવળ થઈ ગઈ, પણ કશો વાંધો નહીં. ચલો આપણને ડાયરેક્ટ જવાબ મળી ગયો. બહુધા, તો બહુધાનું આપણને મળે છે એકધા. બહુધા એટલે ઘણું વખત અને એકધા એટલે એક વખત. ત્યારબાદ વર્તમાન કાળ, મધ્યમ પુરુષ, બહુવચન. તો સૌથી પહેલા વહેલા શું કરવાનું, તમે પ્રશ્નને જુઓ એટલે તમારી સામે વર્તમાન કાળનો સ્પેશિયલ પ્રશ્ન છે. મધ્યમ પુરુષ એટલે તો કે ભાઈ સી, અને બહુવચન તો કે સી થ થ ડાયરેક્ટ. હવે જુઓ વિકલ્પમાં તમારા માટે ક્યાંય થ દેખાય છે? સી થ થ, તો કે યસ મને દેખાય છે. આ દ્વિવચન છે, આ એક વચન છે, તો તમારો જવાબ બનશે પ્રત્યવદથ. રાઈટ. હવે આગળ જઈએ. સામાન્ય ભવિષ્યકાળ, ઉત્તમ પુરુષ, બહુવચન. હવે ભવિષ્યકાળ આવે તો કોમન વર્તમાન કાળના જ પ્રત્યયો લેવાના છે, અને એમાં ઉત્તમ પુરુષ એટલે મી, બહુવચન તો કે વહ અને મહ. તો શ્યામહ ક્યાંય દેખાય છે? તો જોઈએ, યસ, શ્યામ સૌથી પહેલું દેખાય છે. બીજું શ્યતિ, ત્રીજું શ્યામી. તો શ્યામી એક વચનમાં બને, જવાબ શ્યતિ દ્વિવચન નહીં, એ તો આવશે જ નહીં. પણ વિનશ્યા વન વિનશિષ્યામહ એ બનશે બહુવચનનો આપણો જવાબ. મી વહ મહ. આગળ શું છે એનાથી કોઈ મતલબ નહીં કરવાનો, આપણે પ્રત્યયને ધ્યાનમાં રાખીને જ જવાબ ટીક કરશું. આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન, આની અંદર એ મજા છે, આજ્ઞાર્થની અંદર માત્ર તમારે અન્ય પુરુષ કરવાનો છે. તો એક વચન હોય તો તું, તામ, અંતુ. આ છે આખે આખા અન્ય પુરુષના ત્રણે ત્રણ, એક વચન, દ્વિવચન, બહુવચન. હવે જોઈએ પ્રશ્ન છે એક વચન, તો તું વાળો પ્રશ્ન દેખાય છે ક્યાંય? તો કે વર્ષ, વર્ષ તું અને વર્ષ તમ, તો આપણો જવાબ છે વર્ષ તું. ત્યારબાદ વિધ્યર્થ અન્ય પુરુષ એક વચન, તો વિધ્યર્થનું બનશે ઈત, ઈતામ, ઈયો. દોસ્તો આમ બધા જે કરું છું ને બધા પરસ્મય પદના છે, આવી રીતે આત્મને પદ ના પણ હોય છે, બરાબર? એના માટે અલગથી વિડીયો છે એ તમારે જોવાનો છે. ઈત, ઈતામ, ઈયુહુ, તો ઈત એક વચન પૂછ્યું છે માટે ઈત વાળો જવાબ જુઓ. વસેત, વસેન અને વસે વ, વ છે પાછળ ન છે માટે વસેત. એક ખાસ મારી સલાહ યાદ રાખજો, જ્યારે પણ તમે વિકલ્પોને સોલ્વ કરો ને ત્રણે ત્રણ વિકલ્પોને વેરીફાઈ કરવાના, પછી એમાંથી ભલે તમને ખબર છે વસેત સાચો જવાબ છે એ જ છે, પણ છતાં પણ એના સિવાયના બે વિકલ્પોને સોલ્વ કરશો, ડિલીટ કરશો અને પછી યોગ્ય જવાબ ફરી એક વખત વેરીફાઈ કરી લખશો. સોળ માર્ક, સોળ શબ્દો, સોળ વિકલ્પ, પણ સોળે સોળને વ્યવસ્થિત રીતે બિલકુલ ઉતાવળ કર્યા વગર, નહીંતર શું થશે, મનમાં સાચો જવાબ હશે પણ આપણી ઉતાવળે ખોટો જવાબ લખ્યો હશે, મનમાં એવું લાગશે કે મેં સાચો જ લખ્યો છે અને આપણે ભૂલ કરી બેસશું. આવા ભૂતકાળના ઘણા બધા મારા વિદ્યાર્થીઓના અનુભવોને ધ્યાનમાં રાખીને આ વાત કહું છું. માટે ચોક્કસથી હું તમને એક જ સલાહ આપીશ કે તમારે ત્રણે ત્રણ વિકલ્પો વેરીફાઈ કરવાના. શક્તિકુમાર સ્મ પ્રયોગ અભ્રમત વિવિધાન દેશાન અભ્રમત, અભ્રમત એટલે ભૂતકાળનું છે ત તામ અન, ભૂતકાળનું ત છે, અડધો ત છે માટે પરસ્મય પદ છે, તો ભૂતકાળનું વર્તમાન કાળમાં કન્વર્ટ કરીએ દોસ્તો તી તહ અંતિ. તમારે છે ને આવું રફ વર્ક કરી લેવાનું, પરસ્મય પદનું અને આત્મને પદનું. પરસ્મય પદના અડધા તનો છે તો ખાલી આટલું રફ વર્ક કરો. હવે તની જગ્યાએ તી વાળો ઓપ્શન આવે તો જુઓ ત્રણમાંથી તી ક્યાં છે, તો કે ભાઈ ભ્રમતી સ્મ, ભ્રમામહ સ્મ અને ભ્રમતી સ્મ. પણ જુઓ અહીંયા બારીકાઈથી જુઓ ને તો તમને ખબર પડશે કે સ્મમાં નીચે લીટી કરી છે, અડધો સ્મ કર્યો છે, માટે આ જવાબ નહીં આવે. ભમામહ તો સાવ ન આવે, તમારો જવાબ આવશે ક ભ્રમતી સ્મ, સાવ સહેલો અને સ્પષ્ટ. પંચમી વિભક્તિનું એક વચન લખવાનું છે દોસ્તો. તો પંચમી વિભક્તિ એક વચન અકારાંત પુલ્લિંગ શબ્દમાં પાછળ શું આવે? આત, તો નયાત, નયેશુ સપ્તમી છે, નયઃ પ્રથમા બની જશે, નયાત શબ્દ બનશે તમારો પંચમી એક વચન. તૃતીયા બહુવચનની અંદર તો કે ભાઈ એક બને ભીહી અને અકારાંત શબ્દમાં બને એહિ. આ બે એના પ્રત્યય છે, યાદ રાખજો. જુઓ અહીંયા શું છે તો કે મિત્રૈહિ મિત્રેણ તૃતીયા એક વચન છે, મિત્રેભ્યઃ ચતુર્થી અને પંચમીનું બહુવચન છે. તમને પૂછ્યું છે તૃતીયા બહુવચન મિત્રૈહિ તમારો જવાબ બને.
પછી દોસ્તો ઉપપદ વિભક્તિ નમઃની સાથે હંમેશા તમે બોલો જ છો બધા રોજ સવારે, ગણેશાય નમઃ, શિવાય નમઃ. તો આજે શિવ શબ્દ, ગણેશ શબ્દ એ બધાની પાછળ આય પ્રત્યય લાગેલો છે. આ આય પ્રત્યય છે ને એ નમઃની સાથે ચતુર્થી વિભક્તિનો પ્રત્યય છે. તો ચતુર્થી વિભક્તિની સાથે નમઃ શબ્દ આય અકારાંત. તો રામ આપણા ઓપ્શનમાં છે, રામઃ, રામાય કે રામમ, તમારે ત્રણમાંથી એક જ ઓપ્શન છે અને તમે સૌ જાણો છો કે રામાય નમઃ એ જવાબ બને. મને એ જણાવજો દોસ્તો કે રામમ છે એ કઈ વિભક્તિ છે? મારો પ્રશ્ન છે રામમ કઈ વિભક્તિ છે અને રામઃ કઈ વિભક્તિ છે? આ બંનેના તમારે જવાબ મને કોમેન્ટમાં જણાવવાના છે, મને કોમેન્ટમાં જણાવો. સંખ્યા પદમ. હવે સંખ્યાની અંદર યાદ રાખો, સંખ્યા વિશેષણ, જેવું વિશેષ્ય એવું વિશેષણ. તો વિશેષ્ય શું છે? અહમ ખાલી જગ્યા કક્ષાયામ, તો ખાલી જગ્યા કક્ષાયામ, તો યામ યામ મેચિંગ ટુ મેચિંગ, તો દશમ્યામ કક્ષાયામ. વિશેષણ વિશેષ્યનો નિયમ શું છે તમે સૌ જાણો છો કે ભાઈ જે લિંગ, વચન અને વિભક્તિ વિશેષ્યની હોય એ જ લિંગ, વચન, વિભક્તિ વિશેષણની થાય. તો એ પ્રમાણે દશમ્યામ કક્ષાયામ. કૃદંતનો પ્રકાર જણાવવાનો છે. હવે તમને ખબર છે કે ભાઈ અંડરલાઈન કરેલો શબ્દ છે અને એનો પ્રત્યય છે તવ્યમ, તો તવ્યમ કેની કેમાં આવે છે? કોમેન્ટમાં જણાવો. ચલો આ હું તમારા ઉપર છોડું છું. આ ના કહી દઉં, ચલો, નહીંતર પાછા એમ કહેશો કે સાહેબ કાં આવું કરે છે અમારી સાથે. વિદ્યાર્થ કર્મણીનું બનશે તહ તાતમ અને સંબંધકનું બનશે ત્વા અને ય, અને વિદ્યાર્થનું બને તવ્યમ અને અનિયમ. તવ્યઃ તવ્યા તવ્યમ, અનિયઃ અનિયા અનિયમ. પછી દોસ્તો સંધિ વિચ્છેદ કરવાનો છે, પણ સંધિ કરતા પહેલા એક મસ્ત મજાની તમારા માટે હું ઓફર લઈને આવ્યો છું. એ અને એ ઓફર છે કે સેક્ટર ચોવીસ એબીસી ક્લાસીસ ગાંધીનગર દ્વારા તમને લોકોને ફૂલે ફૂલ રિવિઝન કરાવવા માટે થઈને આખો મહિનો ડેઇલી લાઈવ ક્લાસ અને ક્રેશ કોર્સનું લોન્ચિંગ છે અને એની અંદર લોન્ચ કરી દીધો છે અને એની અંદર તમને બધા જ વિષયો, સાતે સાત વિષયોનું સંપૂર્ણ math, science, English, S S, Gujarati, Hindi, Sanskrit આનું સંપૂર્ણ રિવિઝન. આ રિવિઝન બેચ એ દર વર્ષે છેલ્લા ઘણા વર્ષોથી સફળતાના શિખરે પહોંચી છે. પચીસોથી ત્રણ હજાર વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી લીધો છે. Online live classes, not recording. તો લાઈવ ક્લાસ પ્લસ રેકોર્ડિંગ મળશે, હા એ ચોક્કસ. તો એ બધા જ વિષયો લાઈવ ક્લાસનું રેકોર્ડિંગ પણ મળશે. કદાચ તમે જોડાઈ ના શક્યા એ દિવસે સાંજે છ થી રાતે બાર વાગ્યા સુધીમાં ફોન સ્વિચ ઓફ થઈ ગયો કે બેટરી ડાઉન કે નેટ જતું રહ્યું, વોટ એવર, પણ તો તમને એનું રેકોર્ડિંગ મળી જાય, તો તમે આરામથી એક્સેસ કરીને અભ્યાસ કરી શકો, કોઈ ઇશ્યુ નથી તમને. એના સિવાય આખા વર્ષમાં હમણે જે પણ ક્લાસ લીધા છે એ બધાનું live, math, science, English, S S બધા વિષયોનું તમને રેકોર્ડિંગ મળે છે. સાથે સાથે ડિફિકલ્ટી સોલ્યુશન વિભાગ એ, જે મેથ્સ સાયન્સની અંદર અને ઇંગ્લિશ એસએસમાં તમને અઘરો પડતો હોય છે, વિભાગ એનું પણ અહીંયા તમને વિશેષ તૈયારી. એકસો પચાસથી વધારે સેકન્ડ એક્ઝામના પેપર, ને નાઇન્ટી પ્લસની બેચ, મતલબ તમે જો એ વન ગ્રેડમાં આવવા માટે તૈયાર છો, તમે નેવું પ્લસ લાવવા માટે રેડી છો, તો તમારા માટે અલગ આયોજન. સાથી પેપર સેટ જે લોકોએ ખૂબ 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 સપોર્ટ કરીને ખરીદ્યું છે અને ખૂબ સારો એનો પ્રચાર થયો છે, લોકો બહુ સારી મહેનત કરે છે વિદ્યાર્થીઓ, એ તમને ફ્રીમાં મળશે. અને આઈએમપી પ્રશ્નો અને ટાર્ગેટ ટ્વેન્ટી ફોર જેવા ઘણા બધા આવી રીતે લાઈવ ક્લાસનું આયોજન થતું હોય છે. સર અહીંયાથી ભણાવે છે, તમે સ્ક્રીન ઉપર બધા લાઈવ ભણતા હોવ છો, તમારા કેમેરા ઓન હોય છે, એટલે સરને પણ ખબર પડે છે કે તમે શું ભણો છો, રાઈટ? અને ભણવામાં ધ્યાન છે કે નહીં, હા બધી જ. તો જોડાયા પહેલાં કાંઈક તમારી હાલત આવી હશે અને જોડાયા બાદ તમે ખુશખુશાલ થઈ જશો, તમારો જીવ આનંદમાં આવી જશે કે વાહ, આ રિવિઝન છે એ તો પાવરફુલ રિવિઝન છે, આની જેવું રિવિઝન ના થાય. અને આ બધાનું ટાઈમ ટેબલ રેડી છે. સાત ફેબ્રુઆરીથી શરૂ થઈ જશે આપણો ક્રેશ કોર્સ. સાત ફેબ્રુઆરી, આઠ, નવ, દસ, ડેઇલી ટુ ડેઇલી, છ થી સાત, સાતથી આઠ, આઠથી નવ અને નવથી બાર, સવા નવથી બાર, પંદર મિનિટ તમને વોશરૂમની રિસેસ આપવામાં આવે છે. આ બધું જ લાઈવ, કયા દિવસે કયા ચેપ્ટરનું શું ભણવાનું છે, મતલબ તમે એ પણ એડવાન્સમાં નક્કી કરી શકો કે આમાંથી કયા દિવસે તમે જોડાશો. કોઈક તમને આવડતું હશે, ના જોડાઓ, આવડે છે આવડે છે તો ના જોડાઓ, પણ ન આવડે તો તમને નક્કી કે ભાઈ મને અહીંયા ઇંગ્લિશની અંદર do as directed નથી ખબર પડતી, તો હું ચૌદ ફેબ્રુઆરીના દિવસે બુધવારે સાંજે સાતથી આઠ અને આઠથી નવ, સાતથી નવમાં સરનો લેક્ચર છે ઇંગ્લિશનો, તો એમાં હું જોડાઈને એ વિષયને મારા પાવરફુલ ટોપિકને કરી લઉં, રાઈટ? તો આ રીતે તમે બધું જ શીખી શકો છો. છેક તમારા બાવીસ માર્ચના છેલ્લે સંસ્કૃત હિન્દીના પેપર સુધીનું આયોજન કમ્પ્લીટ પરફેક્ટ, આ બધું જ તમને મળે છે પાવરફુલ રીતે, એકદમ ફ્રેશ ટુ ફ્રેશ, અને એ પણ સાવ એટલે સાવ નજીવી ફીમાં, one one seven nine only. તો આટલી નજીવી ફીમાં જ્યારે તમને આટલું બધું મળતું હોય તો આવી ઓપોર્ચ્યુનિટીને ભૂલાય નહીં. એબીસી ક્લાસીસ ગાંધીનગરની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ડિસ્ક્રિપ્શનમાં આપેલી હશે લિંક. યુટ્યુબમાં પણ આમની ચેનલ છે, બહુ મોટી વિશાળ વિદ્યાર્થીઓ વિશાળ માત્રામાં જોડાયેલા છે. કોઈ પણ પ્રકારનો છતાં પણ ઇસ્યુ હોય, કોઈ પ્રશ્ન મૂંઝવણ છે તો આ નંબર પર કોલ કરો અને તમારા તમામે તમામ ડાઉટને ક્લિયર કરો. પણ આપણા ભવિષ્યને બેટર બનાવવા માટે, તમારા પરિણામને બેસ્ટ બનાવવા માટે તમારે ચોક્કસથી આને જોઈન કરવું જોઈએ એવી હું ચોક્કસ શુભકામનાઓ પાઠવું છું. અને તમને મારા તરફથી તો કહું છું કે યસ, જોડાવવું જોઈએ. રિવિઝન દોસ્તો, જેટલું મેક્સિમમ રિવિઝન કરશો એટલો સૌથી વધારે ફાયદો થશે.
લાસ્ટ ટાઈમ રિવિઝન એ તમારો સૌથી શ્રેષ્ઠ હથિયાર છે. આગળ વધીએ. શત્રોરપી, તો શત્રોરપી વિસર્ગની જગ્યાએ જ્યારે ર થઈ જાય તો વિસર્ગની પહેલા અ કે આ સિવાયના અન્ય સ્વર હોય તો વિસર્ગનો ર થાય છે. આ નિયમના આધારે શત્રોહો વત્તા અપી, શત્રુહુ અપી ના, શત્રૈ અપી ના, શત્રોહો વત્તા અપી. યાદ રાખો ફરી એકવાર નિયમ, વિસર્ગની પહેલા અ કે આ સિવાયના અન્ય સ્વર હોય તો વિસર્ગનો ર થાય. કોમન નિયમ, નાનકડો એવો શોર્ટકટ નિયમ છે. સંધિયુક્ત પદ ધનિકઃ વત્તા આપી, વિસર્ગની પહેલા અ છે અને વિસર્ગ પછી પણ અ છે, આવી સ્થિતિ. આમાં વિસર્ગની જગ્યાએ ઓ થઈ જશે. આ બંનેનો શું થઈ જશે? ઓ. અને આ જે છે અ એ સાયલેન્ટ એટલે કે ખંડાકાર. એને શું કહેવાય દોસ્તો? ખંડાકાર. સંસ્કૃતમાં ખંડાકાર, ગુજરાતીમાં અવગ્રહ એ થઈ જાય. તો સાયલેન્ટ અ, તો એને કેમ લખાશે? તો કે ધ ની કો ખંડાકાર અને પી, આ રીતે. તો જો ઓપ્શનની અંદર આવું ક્યાંય દેખાય છે? ધનિકા નહીં, ધનિકસ્યા ના, હા અહીંયા દેખાય છે. તો ઓપ્શન સી આપણો સાચો છે, ધનિકો પી. આ રીતે. સમાસ, સમાસનો પ્રકાર દોસ્તો, સમાસની અંદર ઘણા બધાને મિત્રોને તકલીફ પડે છે. પઠનાર્થાહા, પઠનસ્ય અર્થાહા, પઠનનો અર્થ આ શબ્દ કેમાં આવે છે? તો કે ભાઈ ચેપ્ટર નંબર ઓગણીસની અંદર જ્યારે પેલો શાંડિલ્ય પરિવ્રાજકને પ્રશ્ન કરે છે, હું પઠનના અર્થો જાણવા માગું છું, તો પઠનનો અર્થ પઠનસ્ય ષષ્ઠી તત્પુરુષ સમાસ. તમારે અહીંયા પેટા પ્રકાર પણ તૈયાર કરવાના છે, યાદ રાખજો. શૌચાર્થમ, અર્થમની સાથે શૌચેન અર્થમ શૌચાર્થમ તૃતીયા તત્પુરુષ સમાસ. તમારે હવે વિકલ્પો પણ કરવા પડશે. શૌચેન અર્થમની સાથે, અર્થમની સાથે તૃતીયા વિભક્તિનો પ્રયોગ થાય છે. તો આ પ્રમાણે દોસ્તો તમારા આ સવાલ સોળ ગુણનો છે અને સોળ ગુણના સવાલને છોડવાનો નથી. અન્ય કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરી જણાવો, તમારા મિત્રો સુધી શેર કરો. નેક્સ્ટ હું તમને હિન્દી, સંસ્કૃત, ગુજરાતી આના તમામ તમામ પંચોતેરથી એંસી વિડીયો તમારી સામે રજૂ કરીશ એક મહિનાની અંદર. પાવરફુલ પ્રેક્ટિસ, દિવસે દિવસે લેવલ અઘરું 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 થતું જશે. તો છેલ્લે સુધી જોડાવજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જોડાયેલા રહેજો કમ્પ્લીટ રીતે. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બેસ્ટ ઓફ લક, બાય.